કેસર ગોળી સ્નાન કરાવું.
હેઠા બેસી જાજો માળી તમે.
સ્નાન કરાવું શામળા, હલકે હાથે રંગ ચોળી, સ્નાન કરાવું શામળા, હલકે હાથે રંગ ચોળી, સ્નાન કરાવું શામળા.
તમે હાલો માં
તિલક સજાવું ત્રિકમ તારા
મનુબાને દ્યો. આપ્યું મનુબાને.
જાઉં વારે વારે નાચી ઉઠું
વાઈટ કરીને દઈ દ્યો એટલે બધા નવરાય. ચમચી ભરીને દઈ દ્યો.
કરી દઉં ગાલમાં, ઝાંઝર ઝમ ઝમ વાગે.
લાવો ચમચી.
થોડું પ્રસાદી રાખજો.
થોડીક પ્રસાદી રાખજો.
બસ
ઓલા થોડુંક થોડુંક જ નાખજો.
બસ, થોડું થોડું પ્રસાદી રાખજો. થોડું થોડું લેજો. પ્રસાદી રાખજો થોડું.
હાથ અડાડો.
ઘરે તારું કામ છે. હાલ કાના હાલ મારી ઘરે તારું કામ છે. રાધા ગોવાળણ મારું નામ છે. હાલ કાના હાલ મારે ઘરે તારું કામ છે. રાધા ગોવાળણ મારું નામ છે. હાલ કાના હાલ મારે ઘરે તારું કામ છે. કાગળ લીધી ગોળી લીધી ખીચડિયા તૈયાર છે. કાગળ લીધી ગોળી લીધી ખીચડિયા તૈયાર છે. પાણી ભરવાની મારે હામ છે. હાલ કાના હાલ મારે ઘરે તારું કામ છે. હાલ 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 કાના હાલ મારે ઘરે તારું કામ છે. રાધા ગોવાળણ મારું નામ છે. હાલ કાના હાલ મારે ઘરે તારું કામ છે. તૈયાર છે. ગોરી લીધી ગોરસ મેળા વલોણા તૈયાર છે. સાસુ ફેરવાની મારે હામ છે. હાલ કાના હાલ મારા ઘરે તારું કામ છે. સાસુ ફેરવાની મારી હામ છે. હાલ કાના હાલ મારે ઘરે તારું કામ છે. મારું નામ છે.
હાથ લઈ લ્યો.
હાલ કાના હાલ મારે ઘરે તારું કામ છે. રાધા મૈયારણ મારું નામ છે. હાલ કાના હાલ મારે ઘરે તારું કામ છે.
ગંગા, સિંધુ, સરસ્વતી, યમુના, ગોદાવરી, સરસ્વતી.
હરખો હવે પકડી હરખો નવરાવજો. હવે હરખો નવરાવો, પકડી.
એ હવે ઊભા રહો, હવે એક જણા રાખો, તમે રાખો હાથમાં ખાલી. બસ, બસ એક જ રાખો.
હવે હે ને એ હવે માં ન મૂકતા.
હવે હારું કરી નવરાવી દો.
આય તમ આય ધોળણે પણ કે ધોઉં છું અહીંયા.
એવું પાણી ધોઈ ફરી છે. હાલો.
તમને નો દેખાતો ક્યાં છે કાનો બગડેલો.
હવે છે કઈ?
ભલે ને રહ્યું પણ એમાં કાંઈ
છે કઈ હવે? છે હવે? હવે કોરડિયામાં
લાવો.
એ આ રહ્યું ફૂલથી.
હવે રૂમાલ દ્યો, રૂમાલ. આપણા લુગડા નો હાલે. નહીં, આપણે હોટલ નો હાલે. આપણે હોટેલ નો હાલે.
ફૂલ તો લે. ફૂલેથી
ફૂલ હોય ને ઈ રૂમાલ નો હાલે, નો હાલે.
આ ફૂલ જ હોય, ફૂલ જ.
આ ફૂલ છે ને. હા.
એ મોરલી ઘરવાળા.
એમને આપણે જિંદગી બધું લૂંટાવે ને.
એમ જ હોય ને આપણે.
નીમબેન નો આવ્યા, નૈના બેન નો આવ્યા.
નૈના બેન ખબર હતી.
હાલો બધાય.
હાલો, આવજો. જય શ્રી કૃષ્ણ.
સારું થયું આવ્યો
તો એ ફૂલ આમાં રાખો.
એમ તો આવે જ છે ઈ તો.
લે હાથ રાખો.
તો આવે છે.
આમાં નાખો.
હાલો બધા હાથ રાખજો.
એ આમ રાખો, માથે રાખો.
હાથ રાખો. આ મૂકી દો.
વાહ, વાહ.
જાળી રાખું છે.
બાલ ગોપાલ
જય.
મુરલીધર વાળાની દ્વારકાધીશની ચડરાયની
જય. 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 એ હવે આઈ તઈ આવશે.
હા, હવે લઈ લે, હવે લઈ લે. એ થાળીમાં રાખો, એ થાળીમાં રાખો એટલે હરખું.
પછી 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 પછી
બધું કમ્પ્લીટ કરીને પછી.
બસ, લ્યો.
એ કમ્પ્લીટ કરીને પછી બધું રાખો.
હું એમ કહેતી ખાલી ખાલી આમ વાઘો દેખાડો ને પછી પહેરાવો એમ કે આમાં હાથ લાવો એમ.
તોય આવી ગયું, તોય આવી ગયું, આવી ગયું, આવી ગયું.
વાહ રે વાહ.
હા, પીન ભરાઈ
પિન છે?
એ રે.
માટલો લીધો લાગે.
નાનો અને હારો છે.
હા.
મનુબા હારું છે ને?
એ સરસ સરસ.
હારું. નોતા લેતા નોતા લેતા પાછી બે દ્વારકામાં જઈને હાલતા ટાણે નક્કી કરે હાલો ને લેતા જાય.
આ કીધું. હાલે ને બટા અહીંયા મૂક.
અરે પણ મોટી દુકાન બહુ ભાવ કર્યા તો મેં અમે નૈના બેન આમ સાચી છું, મેં દેખાવમાં આવ્યો.
વેક સરસ.
છોકરા કહેતા લીલો હોય ને બસ બસ કે પીળા તમે પીળા
ના, પીળા નતા હારા.
વાપરવું વાળ મોટા કુકડિયા ક્યાં બધા સરસ.
એ આપણે આઠમ ને દી ઓલું કરશું.
જોવા ત્રણ લેવાના હતા.
મજા આવશે.
વાહ ભગવાન, વાહ એમ થાય કે વાતો કરશે.
એ બેરા, આઠમ ને દી આપણે
એટલે મેં કીધું આઠમ ને દી આને પીળા પહેરાવશું.
મારા આવડ
લ્યો કોમલબેન.
આઠમ દી પાછા પીળા પહેરાવશું.
મોટો ઓલો છે ને.
હા, કોમલબેન. હે કોમલબેન.
કાનાનું એક બે ત્રણ એમ કાંઈ ન હોય. કેટલા હોય છે?
આ ભીનું છે, કોરો કંકુનો કરવાનો.
છે કોણ હાલે, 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 હાલે.
એ તો એક જગ્યા કરી આવશે. આપણે કાલનો
આનું રેગાડું થાય.
જરાક જ કરજો બહુ પછી.
પછી દેખાય નહીં હો ને.
દેખાય જરા જરા કરજો.
જો ઉગાડ ઉતરે ને રેગાડું.
એક જરાક જ તો હાથ અડાડાય ખાલી.
તમે કરો તો હાલશે બધુંય.
આ કોરું છે.
કોરું નથી, આ ભીનું છે.
એ હાલ બેન કર.
આ હાયલું ને એટલે ઘડીક ખમો તમે.
પણ આ જો રેગાડો ઉતરો.
એટલા બધા ઉતાવળા થાવમાં.
હાવ નિરાંતે.
એમના બધાના હાથ અડાડજો તારા.
હાથ અડાડો તો હાલે વધાવી લેવાય.
બધા ખાલી હાથ અડાડો.
બહુ સાંડલા નો કરાય, સાંડલા ભરાઈ ગયો.
ગુલાબ હશે, ગુલાબ પેલા લાવો, ગુલાબ.
હાલો, લ્યો, હાલો, બધા હાથ રાખો, હાલો. કોમલબેન હાથ રાખો બધા.
રાખો, હાથ રાખો બધા.
બધા રાખો, બધા ઓલું કરો, માલો.
દ્વારકાધીશની જય.
કાનો આવે છે ને ગધર કરી.
રણછોડ રાયની જય.
આવે છે ને કાધે.
કાન જ આવે છે, તમે બધા નથી આવતા. હવે તમે બધા આવ્યા.
બસ લ્યો.
પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. તસ્મૈ.
શ્રી ગુરુવે નમઃ. માતા ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધુ સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ, ત્વમેવ સર્વ મમ દેવ દેવ.
પ્રસાદી રાખવાની. હવે છે ને મારી વાત સાંભળો.
લાલ કી જય, ભગવાન કી જય, મહાદેવની જય.
લાલો તૈયાર.
અમારો લાલો તૈયાર થઈ ગયો છે મિત્રો. જો અમારી ચેનલ ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.
થઈ ગયો લાલો.